Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ ચેપ્ટર નંબર અગિયારમાં સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકનો ચોથો દાખલો જોઈશું. શું કીધું છે? શંકુ આકારનો તંબુ છે, એનો દસ મીટર ઊંચો છે, એટલે અહીંયા એચ બરાબર શું આપેલું છે? દસ મીટર. તેના પાયાની ત્રિજ્યા ચોવીસ છે, આર બરાબર ચોવીસ મીટર. તો તંબુની ત્રાંસી ઊંચાઈ શોધો, એટલે એલ બરાબર આપણે શોધવાનું છે. તો ચલો આપણે શોધી દઈએ. એલ સ્ક્વેર બરાબર એચ સ્ક્વેર બરાબર આર સ્ક્વેર. હવે અહીંયા વર્ગ કાઢ વર્ગ છે કાઢવો હોય તો આવશે H square plus R square. ચલો, એચ એટલે દસ, દસનો વર્ગ, આર એટલે ચોવીસનો વર્ગ. વર્ગમૂળની અંદર દસનો વર્ગ સો, ચોવીસનો વર્ગ પાંચસો ને છોતેર. જો વિદ્યાર્થી, આના માટે તમારે એકથી પચીસ અથવા તો એકથી ત્રીસ સુધીના વર્ગ આવડવા જોઈએ. આમાં ચોવીસ, છવ્વીસ એ બધાના વર્ગ આવશે. હવે પાંચસો છોતેર વત્તા સોળ, સો સોરી એટલે છસો ને છોતેર. હવે છસો ને છોતેર કોનું વર્ગમૂળ થાય? છસો છોતેર કોનું વર્ગમૂળ થાય? તો આપણે ખબર છે છસો છોતેર છે એ છવ્વીસનું વર્ગમૂળ થાય. તો અહીંયા લખીએ એલ બરાબર છવ્વીસ મીટર. કેટલું આવશે? છવ્વીસ મીટર. છવ્વીસ મીટર આવ્યું. હવે શું કીધું છે? ત્રાંસી ઊંચાઈ મળી ગઈ. એક મીટર સ્ક્વેરના સિત્તેર રૂપિયા લેખે તંબુ બનાવવા માટે વપરાતા કાપડનું કુલ ખર્ચ શોધો. તો એક મીટર લેખે એટલે હવે અહીંયા શોધવાનું શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો લખીએ શંકુની વક્ર સપાટીનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર pi R L. Pi R L છે. તો હવે પાઈ પાઈ કેટલું છે? બાવીસ છેદમાં સાત. આર કેટલો છે? ચોવીસ. અને એલ કેટલો મળ્યો? છવ્વીસ મળ્યું. હવે બાવીસ ગુણ્યા ચોવીસ ગુણ્યા છવ્વીસ કરીએ. ચલો, બાવીસ ગુણ્યા ચોવીસ, જીરો, બે દુ ચાર, બે દુ ચાર, ચાર દુ આઠ, ચાર દુ આઠ, આઠ આઠને ચાર બાર, વધી એક, પાંચસો અઠ્યાવીસ. હજી છવ્વીસથી બાકી, તો કરીએ પાંચસો અઠ્યાવીસ ગુણ્યા છવ્વીસ.
જીરો. હવે જો આઠ દુ સોળ, વધી એક, બે દુ ચાર ને એક પાંચ, પાંચ દુ દસ, છ અઠે અડતાલીસ, વધી ચાર, છ દુ બાર, બાર ને ચાર સોળ, વધી એક, છ પંચામ ત્રીસ અને એક એકત્રીસ, આઠ છ ને છ બાર, વધી એક, પાંચ ને એક છ ને એક સાત, ત્રણ અને એક. કેટલું આવ્યું? તેર હજાર સાતસો અઠ્યાવીસ. લખીએ તેર હજાર સાતસો ને અઠ્યાવીસ ભાગ્યા સાત. કેમ ભાગ્યા સાત એમને એમ રહેવા દીધા? અહીંયા કીધું છે જો એક મીટર સ્ક્વેરના સિત્તેર રૂપિયા લેખે તંબુ બનાવવા માટે, સિત્તેર છે એટલે ઉડી જશે ને આપણે, આ મીટર સ્ક્વેર આવે આપણી જોડે. હવે કીધું છે એક મીટર સ્ક્વેરના કેટલા રૂપિયા છે? સિત્તેર રૂપિયા. તો આપણી જોડે કેટલા મીટર સ્ક્વેર આવ્યા? આટલા મીટર સ્ક્વેરના કેટલા રૂપિયા? ચોકડી ગુણાકાર તેર હજાર સાતસો અઠ્યાવીસ ભાગ્યા સાત ગુણ્યા સિત્તેર, સાત દામ સિત્તેર. હવે જ્યારે બી ગુણાકારમાં આવું જીરો હોય ત્યારે એક પાછળ જીરો લગાવી દેવાનું, એટલે કેટલા આવશે? એક લાખ સાડત્રીસ સાડત્રીસ હજાર બસો ને એંસી રૂપિયા થશે.